વહીવટી તંત્ર અને ફાયર વિભાગની ટીમ દ્વારા વિવિધ એકમોમાં તપાસ ચાલી રહી છે. તો બીજી બાજુ શાળાઓમાં પણ ફાયર સેફટી અંગે ચકાસણી કરવામાં આવતા ત્રણ શાળાઓને નોટિસ આપવામાં આવી છે. મોડાસા નગરપાલિકાની ટીમ દ્વારા મોડાસાના વિવિધ વિસ્તારોમાં ફાયર સેફટીને લઈ તપાસ પણ કરવામાં આવી રહી છે. અરવલ્લી જિલ્લા ડીઈઓ દ્વારા સ્કૂલોને નોટિસ આપ્યા બાદ સમય મર્યાદામાં ફાયર સેફટીને એનઓસીનું કામ પૂર્ણ ના કરવામાં આવે તો સીલ કરવાની કામગીરી કરવામાં આવશે.
અરવલ્લી જિલ્લામાં તમામ શાળાઓને તપાસ કરાવી અને ફાયર એનઓસી સંદર્ભે તમામ શાળાઓમાં છે કે કેમ એ તપાસ કરી. તમામ શાળાઓમાં ફાયર એનઓસી સંદર્ભે કોઈ પ્રશ્ન નથી, પરંતુ ત્રણ શાળાઓમાં એમને રિન્યૂ કરાવવાની કાર્યવાહી ચાલુ છે. એ સંદર્ભે સીલ કરવા માટેની નોટિસ આપવામાં આવેલ છે.